ગૌચર વળાઈ ગયું છે, ગાયોને ક્યાં ગૌચર સરવા રહ્યું નથી. ગાયું ઊભી ક્યાં રાખ્યું? એટલે અમે અહીંયા ગાયું લઈને આવ્યા છીએ. આ અમારી વિનંતી છે. ગાયોમાં રાખ્યું ક્યાં? ગૌચરમાં થાય, રોડમાં ખાડા થઈ ગયા, કરી દીધી, તળાવ કરી દીધું અને બાવળ ઉપર છે. ગાયોને આ પોઝિશન અત્યારે બહુ છે.
અમારી અઢારસો વીઘા જમીન છે ગૌચરની, એમાંથી અત્યારે છસો વીઘા વીધી, એમાંય તળાવ ભરાઈ ગયા છે. અત્યારે અમારા ગામમાં સિમરન ગામનાની બહાર ગામ સારવાર જવા પડે છે.
સારવા માટે અને સો દોઢસો વીઘા જેવું ગૌસર એમાં રહ્યું છે. એમાં જે ગૌસર માલિકોર ગાંડો ભાવ વધારે છે એટલે એ લોકોને રોડે હાલવું પડે. રોડે હાલે એટલે વાહનવાળાને તકલીફ, અને ગૌસર જો છૂટું થઈ જાય દાખલા તરીકે તો માલધારી સમાજ છે એ હેઠા હાલે ને, ઓલા રોડમાં તો ના હાલે. પણ અમારા ગામમાં વર્ષોથી આ દબાણ થયેલું છે.
ગૌચરમાં થયેલા દબાણો દૂર કરવા માટે પશુપાલકો છે તે મામલતદાર કચેરીએ પહોંચ્યા છે. સાવરકુંડલાના સિમરણ ગામના જે પશુપાલકો છે, લગભગ બે ત્રણ હજાર જેટલી ગૌ માતાઓ છે, પરંતુ પશુપાલકો માટે ગૌચરમાં દબાણ થયું છે. તમામ લગભગ બસો જેટલા માલધારીઓ અહીંયા પહોંચ્યા છે, પરંતુ પોતાના પશુઓ છે તેને અંદર તંત્રએ આવવા નથી દીધા. પરંતુ હાલ પ્રાંત કલેક્ટરને રજૂઆત થઈ છે અને યોગ્ય નિરાકરણની ખાતરી આપવામાં આવી છે. ત્યારે આપણી સાથે અહીંના પશુપાલકો છે, એને જ પૂછ્યું. વડીલ, તમારા ગામનો પ્રશ્ન શું છે?
અમારા ગામ સિમરણ અને સાવરકુંડલા તાલુકો, જિલ્લો અમરેલી. અમે ગૌચરની રજૂઆત લઈને આવ્યા છીએ, પણ સાહેબશ્રીએ અમારા ગાયો લઈને સાથે આવ્યા છીએ, પણ સાહેબે ગાયોને અંદર લાવવાની ના પાડી. અને અમે રજૂઆત કરીએ છીએ કે અમારા ગામનું ગૌચર લોકોએ વાળી લીધું છે. અમારે ગાયું, માલધારી લોકોને ગાયું લઈને ક્યાં જવું? રોડ ઉપર ગાયું રાખવી પડે છે, મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તો આપણે સાહેબને નર્મ વિનંતી કરીએ કે વહેલી તકે અમારું ગૌચર છૂટું કરે.
કેટલું ગૌચર તમારા ગામમાં છે?
ગૌચર અમારે અઢારસો વીઘા છે, એમાં અત્યારે અગિયારસો બારસો વીઘા જેવું તો વળાઈ ગયું છે. પાંચસો કે છસો વીઘા છે, એમાં બાવળની કાટ છે, કોઈ લોકોએ ખાડા કરી નાખ્યા છે. અત્યારે કોઈ ક્યાંય ગૌચરમાં ગાય ઊભી રહે એવું રાખ્યું નથી. તો અમાર
આપણી સાથે અન્ય પણ છે. વડીલ, શું કહેશો તમે ગૌચરનું દબાણ?
ગૌસર અમારા ગામમાં રહ્યું નથી અત્યારે. ગાયો અત્યારે બહાર લઈ લઈ જવી પડે છે ને કોઈ રોડે સારવી પડે છે અને કોઈ પણ ખાડા કરી નાખ્યા છે ઘણા બધા. એટલે ગાય માટે ગૌસર માટે મામલતદાર સાહેબને આવ્યા છે, પણ ગાયો પણ અંદર લાવવા નથી દે સાહેબે.
પણ પશુપાલકોની આ હાલત કેમ કેમ ગૌચર ખુલ્લું નથી થતું?
બધાય વાળી લીધું છે.
કોણે વાળ્યું છે?
આપણે ગામ સમાજે બધાએ વાળી લીધું છે, જેને લાગુ પડે.
ગામ લોકો વાળી લીધું છે. વડીલ, તમે શું કહેશો, તમારા ગામનું ગૌચર દબાણ છે, તમે મામલતદારે પહોંચ્યા છો?
અમારા ગામનું ગૌચર વળાઈ ગયું છે, ગાયોને ક્યાં ગૌચર સરવા રહ્યું નથી. ગાયું ઊભી ક્યાં રાખ્યું? એટલે અમે અહીંયા ગાયું લઈને આવ્યા છીએ. આ અમારી વિનંતી છે. ગાયોમાં રાખ્યું ક્યાં? ગૌચરમાં થાય, રોડમાં ખાડા થઈ ગયા, કરી દીધી, તળાવ કરી દીધું અને બાવળ ઉપર છે. ગાયોને આ પોઝિશન અત્યારે બહુ છે.
આપણી સાથે અન્ય માલધારી છે, શું છે વડીલ આખી સમસ્યા?
સમસ્યા એમ છે, જો અમારી અઢારસો વીઘા જમીન છે ગૌસરની, એમાંથી અત્યારે છસો વીઘા વીધી, એમાંય તળાવ ભરાઈ ગયા છે. અત્યારે અમારા ગામમાં સિમરન ગામના બહાર ગામ સારવાર જવા પડે છે. એટલે અમે મામલતદારે અરજી દેવા આવ્યા હતા, ગાવું લઈને આવ્યા હતા, પણ ગાવું મામલતદારમાં અંદર આવવા દીધી નહીં. અમે એને એમ જ કીધું હતું, ખાલી એક આટો આવવા ગયો તો એને આવવા દીધી નહીં. સિમરન ગામથી ગાવું લઈને આયા આવ્યા તો એને એક તો એટલી વિનંતી કરી હતી કે અંદર આવવા ગયો તો એને આટો મારવા અંદર આવવા દીધી નથી. એ અમારી પેલી માંગ છે ને અમારું ગૌસર જલ્દી જલ્દી છૂટું થઈ જવું જોઈએ.
કોણે કોણે દબાણ કર્યું છે?
દબાણ તો ગામજનોએ બધાએ કરેલા છે. ગામજનોમાં અન્ય સમાજે કરેલા છે, એક સમાજે કોઈ કરેલું એવું નથી. અને અમારી માંગ એ છે, જલ્દી જલ્દી છૂટું થવું જોઈએ.
આપણી સાથે અહીંના સિમરનના સરપંચ છે, સરપંચને જ પૂછીએ. સરપંચ, તમારા ગામમાં દબાણ થયું છે, તમે શું કરો છો?
સાહેબ, મારા ગામમાં તો દબાણ તો આજે આ તો ઘણો સમયથી છે, પણ આજે માલધારીની જે કાંઈ પ્રશ્નો છે કે ભાઈ આજે ગાયો નથી ઊભી રહી શકતી ક્યાંય, જ્યાં ત્યાં જો ગૌસરમાં ગાંડો બાવળ ખૂબ જ છે, તો આપણે તો સરકારશ્રીને અમે અપીલ એ કરીએ કે ખારાપાટની અંદર પહેલો પ્રશ્ન ગાંડા બાવળનો છે સાહેબ. જો આ દૂર થાય ને તો ઘણા બધા પ્રશ્નો આમને આમ જ સોલ્વ થઈ જાય એમ છે. જે કાંઈ પાણીના પ્રશ્નો છે, ખેતીવાડીને લગતા પ્રશ્નો છે, ગાંડો બાવળ દૂર થાય સાહેબ એટલે લગભગ બધા પ્રશ્નોનું સોર્ટ આઉટ જ છે, બીજો કોઈ પ્રશ્ન.
તમારા ગામમાં ગોચર કેટલું, ગામની વસ્તી કેટલી, પશુઓ કેટલા?
આશરે અમારા ગામનું ગૌસર જે છે સાહેબ એ રાજાશાહી વખતનું અઢારસો વીઘા જેવું બોલાય છે. એમાં ગામ તળા તે કંઈ માપ થઈને જે કાંઈ હોય, મતલબ અત્યારે સાતસો સાતસો વીઘા જેવું વળાણ થયેલું છે કે જે કોઈને આજુબાજુમાં લગતું આ તે હોય, કોઈ બીડ જામી ગયેલું હોય તો એ બધું છૂટું કરવા માટે આ લોકો અરજી લઈને આવે અને અમે એનો ગ્રામ પંચાયત દ્વારા જે કાંઈ યોગ્ય નિકાલ થશે એ કરવા માટે અમે તત્પર છીએ.
તમને શું પ્રાંત સાહેબે હું તમને
પ્રાંત સાહેબ એવું કીધું છે કે ભાઈ એમની જે કાંઈ ફી ભરવાની થાય છે એ પંચાયતને ભરવાની હોય તમે ભરાવી દો એટલે એ થઈ જશે, અમે ફી ભરવા માટે અમારી પંચાયત તૈયાર છે.
સરપંચ કહે છે ગ્રામ પંચાયત તૈયાર છે, તમે શું કહેશો વડીલ? આ માલધારી ઓટલા આવ્યા, ગોચરમાં દબાણ થયું છે, કેમ સરકાર જાગતી નથી, કેમ પશુપાલકોને અહીં સુધી આવવું પડે છે?
આ મૂંગા પશુ બિચારા બોલી ન શકે એના માટે આ બધું પશુપાલનો આવ્યા છે અહીંયા. અને સો ટકા પ્રાંત સાહેબે અને મામલતદાર સાહેબને આપણે નિરપેક્ષ ભાવે એને કીધું છે કે બધું તમારું સોલ્યુશન આવી જાય જે કાંઈ. અને પંચાયતનો જે કાંઈ કામગીરી છે મેન પંચાયતની છે. સરપંચશ્રીને એવો આદેશ આપ્યો કે તમે લોકો સાફ કરાવો અને ફી ભરી દો ટોટલ ડીઆરએલમાં ફી ભરીને તમે સાફ કરાવી દો કે તમારી જવાબદારી જોઈએ સો ટકા. અને સરપંચની આ સો ટકા આ આમ તો ને અમારા બાપ દાદા વખતનું છે, અમને સાંભળણ નથી તેદુનું દબાણ એમનો સો ટકા છે.
કેટલા વર્ષોથી આ દબાણ છે? હવે માનો હજી દબાણ દૂર નહીં થાય તો શું કરશે પશુપાલકો?
નહીં, આનું પછી તો શું થાય, ગાંધી માર્ગે અમારે આંદોલન કરવું પડે. આ લોકોનો તો બીજો કઈ ઉપાય જ નથી. જ્યાં લગી સાફ સફાઈ નહીં કરે, જ્યાં લગી પશુઓ મૂંગા પશુની અરજી નહીં સાંભળે, ત્યાં લગી અમે આંદોલન કરવાના મૂડમાં છે.
આજે પશુઓ લઈને તો એમની તો પશુપાલકોનું થાય હું ક્યાં સુધી એમ?
ના, અત્યારે તો હવે સમજો એ બધા કોકના ખેતરમાં કાઢાવડા છેડા વાડમાં વાડમાં જ્યાં વાગતા હોય કાંટા ન્યાય અત્યારે બધા ભેહું કે ગાવું ચારવા જાય.
હરેશભાઈ.
હાલમાં આપણી સાથે અન્ય અહીંના સ્થાનિક છે, તેને પણ પૂછવાના પ્રયત્ન કરશું. વડીલ, શું કહેશો, પશુપાલકોને અહીં સુધી આવવું પડે છે?
આજરોજ અમે સિમરણ ગામેથી સમસ્ત દલિત સમાજ, માલધારી સમાજ, અમે ગૌસર જે અમારી માંગણી છે વર્ષોથી, જે આ પ્રશ્ન હાલ પૂરતો કોઈ સ્થગિત થયો નથી અને ક્યારેય કોઈ છુટકારો એનો આવતો નથી. અમે લોકો એટલા માટે આવ્યા છે કે આ માલધારી સમાજ બહુ ઝાઝો છે અને ગૌસર ખુલ્લું થાય એના માટે મેં પ્રાંત સાહેબને અરજી આપેલ છે. પ્રાંત સાહેબે એવું આશ્વાસન આપ્યું છે કે ગ્રામ પંચાયતમાં તમે રજૂઆત કરો અને ફી ભરી દો તો તમારું એ કામ તાત્કાલિક થશે અને નહીં થાય તો પછી તમે ફરીવાર તમે અહીંયા તમને મળજો, એવું અમને આશ્વાસન આપ્યું. અને અમે ફી ભરવા પણ તૈયાર છે. ગ્રામ પંચાયતનો હું સદસ્ય છું, અનુસૂચિત જાતિમાંથી આવું છું. હરેશભાઈ કાંતિભાઈ સોંદરવા મારું નામ છે. અમે અમે તમામને કીધું કે ભાઈ આ રીતે છે આપણા ગામનું દબાણ, વર્ષોથી દબાણ છે, જે દૂર થાય એવી અમારી સરકારશ્રીને માંગણી.
તમે શું કહેશો, આ દબાણ થયું છે ક્યાં સુધી, કેમ તંત્ર જાગ્યું નહીં?
એ અત્યારે તો શું છે, તંત્રને કોઈ આગળ સરપંચશ્રીઓ જે કાંઈ હોય તે જે કાંઈ લોકો હોય, કોઈ કોઈ માગણી કરી હોય ન કરી હોય, આપણે બહુ હતી, પણ અત્યારે આ લોકોએ કીધું તો એમ કીધું કે ભાઈ અમે તમારી સાથે આવી અને તમારી માગણી આપણે સાહેબ સરની આપી અને બધાને ભેગા રહે અને દૂર કરાવીશું. એટલે જેથી કરીને તમારો પ્રશ્ન પણ થઈ જાય. અને હકીકત વિકટ પ્રશ્ન છે જ એનો, એમાં કાંઈ કાંઈ ખોટું પણ નથી કે ભાઈ દબાણ ઘણું છે અને બાકીના જે વધ્યું છે,
કેટલું દબાણ છે અને કેટલું ખુલ્લું છે?
જો આમ તો એ આ બધા કહે છે એટલું બધું છે નહીં, તેરસો વીઘાનું છે પડતર ને ગૌસર ને બધું ભેગું થઈને, સરકારી ખરાબો ને બધું ભેગું થઈને તેરસો વીઘાની આજુબાજુનું ગૌસર ને એ બધું કમ્પ્લીટ હશે. પણ એમાં આમ ગણતરી કરો તો અત્યારે એને સારવા માટેનું સો વીઘા જેવું નહીં હોય, કારણ કે બાકીનો ગાંડો બાવળ ઊભો છે, એટલે એ દૂર થાય અને બાકીનું ગૌસર છૂટું રહે, એટલે આ લોકોનો પ્રશ્ન હલ થઈ જાય. અને સરપંચશ્રીઓને પણ સાથે રાખી અને વિનંતી કરીને કીધું કે તમે પણ સાથે આવો અને આ લોકોનો પ્રશ્ન આપણે દૂર કરો. અને અત્યાર સુધી સરપંચ અમારા છેલ્લા સાડા ત્રણ વર્ષ સરપંચ હતા નહીં, અને છેલ્લા એક બે મહિના જે સરપંચની ચૂંટણી થઈ છે ત્યારથી સરપંચ આવ્યા એટલે આ લોકોએ માગણી મૂકી અને તે પહેલા અગાઉ પણ આવેદન આ લોકોએ આપેલું છે, બરાબર છે. એટલે એના માટે અમે એમની લોકોની સાથે આવીને.
આપણી સાથે અન્ય છે વડીલ, શું કહેશો, પશુપાલકોને આવી હાલાકી?
હા, પશુપાલકોને બહુ ખરાબ હાલત છે. અમારા ગામમાં ગૌસર વધારે છે, ઘણું છે, પણ એમાં અત્યારે પશુપાલકો છે એને રોડ માથે જ હાંકવું પડે અને અંદર ગૌસરની અંદર ગાંડો બાવળ પુષ્કળ થઈ ગયો છે, બરોબર? એટલા માટે અત્યારે એને સારવા માટે એને સો દોઢસો વીઘા જેવું ગૌસર એમાં રહ્યું છે. એમાં જે ગૌસર માલકોર ગાંડો બાવળ વધારે છે એટલે એ લોકોને રોડે હાલવું પડે. રોડે હાલે એટલે વાહનવાળાને તકલીફ, અને ગૌસર જો છૂટું થઈ જાય દાખલા તરીકે તો માલધારી સમાજ છે એ હેઠા હાલે ને, ઓલા રોડમાં તો ના હાલે. પણ અમારા ગામમાં વર્ષોથી આ દબાણ થયેલું છે. અમારા ગામમાં બારસો તેરસો વીઘા જીવ હોય છે, પણ એ સરકાર શ્રી એનો એ માપણી કરી અને ખુલ્લું કરાવે એવી અમારી વિનંતી છે.
આપણી સાથે અન્ય વડીલ છે. વડીલ, તમે શું કહેશો, પશુપાલકોને આવી હાલાકી કેમ સરકાર ધ્યાન નથી દેતી?
હાલાકી તો જો અહીંયા જોવાઈ ગયો કેવી હાલાકી છે. ગાયને આપણે માતા કે, બધા ગાયને માતા કે. ગાયને લઈને આ માલધારી સમાજ અહીંયા આવ્યા હતા, એ લાગણી થાય છે કે ભાઈ ગાયને આપણે લઈને જઈએ અને આ જગ્યા પવિત્ર થઈ જાય. આપણે ઘરનું વાસ્તુ કરીએ કે જે કઈ કરો, હિન્દુ સમાજની અંદર ગાય માતાને મોખરે સ્થાન આપવામાં આવ્યું છે.
ગાયને જાપે ઉભામાં રાખી મામલતદાર શ્રીને, પ્રાંત સાહેબને રજૂઆત કરવા ચાર વખત ગયા કે ગાયને ખાલી બે ગાય લાવવા દો અંદર, એકવાર ખાલી અને આટો મરવા દો, તો પણ આ માલધારી સમાજની લાગણી દુભાવી. અને સૌથી વિશેષ તો ગાયને માતા કહે છે, પણ હવે માતાનું પણ સ્થાન ધીમે ધીમે કરતા જતું રહેતું એવું લાગે છે મારી દ્રષ્ટિએ.
પરંતુ આ પશુપાલકોની હાલાતને વ્યથા છે, ક્યારે નિરાકરણ આવશે?
નિરાકરણ કોને નથી અત્યારે, બરોબર છે. આ લોકોએ અગાઉ પણ અરજી કરેલી છે અને તે પહેલા કંઈક કરેલી છે અરજી, પણ આનો નિવાડો કોઈ વાતે આવતો નથી. આવ્યા, અમને અરજી થઈ ગયો, અમે તમારું કામ કરી નાખ્યું એવા આશ્વાસન રૂપી જવાબ આપવામાં આવે છે. પણ આપણે સાહેબને પણ કહી, પ્રાંત સાહેબને અને મામલતદાર સાહેબને પણ કહી કે આ લોકો આવ્યા છે, જે લાગણીથી આવ્યા છે એ લોકોનું વહેલી તકે કામ કરવામાં આવે. અમે ખરા દિલથી મામલતદાર સાહેબનો પણ આભાર માનીએ છીએ અને પ્રાંત સાહેબનો પણ આભાર માનીએ છીએ કે જે કાંઈ આ લોકો આવ્યા છે એને બીજી વખત આ રીતે આવવું ન પડે, ગાય માતાને અહીં સુધી ધક્કો ન ખવડાવવો પડે એવી લાગણી સાથે અમે અહીંયા આવ્યા છીએ.
પશુપાલકો જે રીતે હેરાન પરેશાન છે અને પશુપાલકો દોઢસો ઉપરાંતના સાવરકુંડલાની મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા અને પશુપાલકોનું ગૌચર ખુલ્લું કરાવવાની રજૂઆત કરી હતી. તંત્ર દ્વારા હાલ હૈયા ધરપત આપી છે કે તમારું ગૌચર છે તે ખુલ્લું થશે, પરંતુ હવે ક્યારે થાય તે જોવું રહ્યું. ફારૂક કાદરી, Gujarat Tak, Amreli.